તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વીડિયો લઈને આવી ગયા છે. તો આપણે વીડિયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે ગણપત દાદાને માનતા હોય તો જય ગણપત દાદા જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર અત્યારે તહેવાર ચાલી રહ્યો છે ગણપત દાદાનો. છેલ્લા દિવસે ગણપત દાદાનું વિસર્જન કરવા જતા હોય છે દોસ્તો, ત્યારે ન બનવાની ઘટના પણ બનતી હોય છે દોસ્તો. તો હાલ એના વિશે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે છેલ્લા દિવસે ગણપત દાદાનું વિસર્જન કરાવવા જતા હોય છે, કોઈક દરિયામાં જતા હોય, કોઈક નાળે જતા હોય છે, ત્યારે ન બનવાની ઘટના સામે બનતી હોય છે દોસ્તો. જે તરતા નથી આવડતું એ લોકો પણ સાથે જતા હોય છે દોસ્તો, અને એટલા બધા મોજ મસ્તીથી અંદર નાતા હોય છે, ખબર નથી રહેતી ક્યારે ઊંડું પાણી આવી જશે, ક્યારે ગરકાવ થઈ જાય છે દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને ઘણા લોકો ડૂબી પણ ગયા છે દોસ્તો. ખાસ આ વીડિયો તમારા માટે બનાવ્યો છે, તમે એન્ડ લગી બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ એમ કહેવાય છે કે અત્યારે ગણપત દાદાના વિસર્જન કરવા ઘણા લોકો જઈ રહ્યા છે દોસ્તો, અને ઘણી જગ્યાએ મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. ક્યાંક એક બે ડૂબતા હોય છે, ક્યાંક ચાર ચાર ડૂબી જતા હોય છે દોસ્તો, અને ઘણા બધા એટલી મોજ મસ્તીથી દરિયામાં નાતા હોય છે, ખબર નથી રહેતી ક્યારે પાણી ઊંડું આવી જાય છે અને ક્યારે ગરકાવ થઈ જાય તો એ ખબર નથી પડતી દોસ્તો. તો તમારે સાવચેતી રાખીને તમારે પાણીમાં પડવાનું છે દોસ્તો, ખબર નથી પડતી ક્યાં ઊંડું આવી જાય છે અને ક્યારે અંદર વયા જાય છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વીડિયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વીડિયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વીડિયો વીડિયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી બીજા વીડિયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વીડિયો, તબ તક કે લીએ બાય બાય.